દાહોદ શહેરના કેશવ માધવ રંગમંચ ખાતે બીરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ દાહોદ ભારતીય જનતા પક્ષ દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં દાહોદ ગુજરાત રાજ્યના મંત્રી બચુભાઈ ખાબડ, જિલ્લા પ્રમુખ શંકર આમલિયાર, જિલ્લા પંચાયતના પ્રમુખ કરણસિંહ ડામોર તેમજ RSS તથા આદિવાસી સંસ્થાના અગ્રણીઓ તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સાંસદ જસવંતસિંહ ભાભોરે જણાવ્યું હતું કે બીરસા મુંડા આપણા આદિવાસી સમાજના એવા નાયક હતા કે જેમનું આપણા ભાઈઓ બહેનો આજે પણ ગર્વથી સ્મરણ કરે છે. આદિવાસીઓના હિત માટે સંઘર્ષ કરી ચૂકેલા બિરસા મુંડાએ તત્કાલીન બ્રિટિશ શાસન સામે પણ બાથ ભીડી હતી અને એટલે જ આ દિવસને જનજાતિ ગૌરવ દિવસ નામ આપવામાં આવ્યું છે.
માધ્યમથી આજે 15 નવેમ્બર આદિવાસી ગૌરવ દિવસ અને ભગવાન બિરસા મુંડા એની જન્મજયંતિ નિમિત્તે ભવ્ય રીતે કાર્યક્રમ કર્યો અને ભગવાન બિરસા મુંડાના પ્રતિમાને પુષ્પાંજલિ કાર્યક્રમ કર્યો. આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે અમારા જસવંતસિંહ ભાભોર સાહેબ ઉપસ્થિત માર્ગદર્શન આપ્યું.